હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. વાગી ગયા છે સવારના સાત. તો મારે જવાનું છે ડેરીએ દૂધ લેવા માટે, કેમ કે દૂધ લેવા તો જવું જ પડે ડેરી. અને સવાર સવારમાં યાર બહુ જ ઠંડી લાગે યાર, અને એ પાછું ચાલુ બાઇક ઉપર તો બહુ જ ઠંડી લાગે. અને આગળ ઊભું રહેવું પડશે પાછું, કેમ કે અમારા રાજુભાઈનું દૂધ તો લઈ જ જવું પડે. અને રાજુભાઈ પણ આવી ગયા દૂધ લઈને. તો આવી ગયા છે આપણે ગામમાં. આ છે અમારું ગામ, નાનકડું એવું. અને પહોંચી ગયા છે હવે આપણે ડેરીએ. અને આ છે અમારી ડેરી. અને ડેરીએથી દૂધ લઈને થોડી વાર બેસીશું ડેરી, અને પછી નીકળી જઈશું ઘરે. તો આપણું કામ પતી ગયું છે, તો હવે જઈએ ઘરે. ઘરે તો આવી ગયા, પણ ચાની કંઈ હજી તૈયારી લાગતી નથી. ને પાછું જવાનું છે બહારગામ. હેલો ટુ ફેમિલી, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? અને મિત્રો, આજે એટલું બધું ખાસ કંઈ બ્લોગમાં છે નહીં, પણ જવાનું છે બહારગામ. તો વિડીયો કદાચ શૂટ થાય કે ના થાય, પણ જોઈશું પછી વિડીયો શૂટ થાય તો આગળ વાત કરીશું વિડીયોમાં. ને આજે આવી ગયો છું ધાબા પર. ધાબા પર વિડીયો શૂટ કરું છું, કારણ કે ઘરે હજુ એટલા બધા કોઈને ખબર નથી કે હું વ્લોગ વિડીયો બનાવું છું. તો બધા કદાચ હશે પણ મારી જોડે, મારા મારા પર, <laughs> પણ આપણને તો ક્યાં કોઈને ફરક પડે, વિડીયો તો બનાવવાનો જ. તો મળીએ આગળ વિડીયોમાં. તો બધા તૈયાર થાય ત્યાં સુધી આપણે બાઇક સાફ કરી દઈએ. અને ધારાબા પણ તૈયાર થઈ ગયા છે.
ટાટા કહી દે, ટાટા.
તો મિત્રો, પડી ગઈ છે સાંજ અને આજે ગયા હતા બહાર એટલે વિડીયો શૂટ થયો નહોતો, પણ આવતા જતાં જે વિડીયો શૂટ થયો એ કરી લીધો. અને આ છે અમારે સુંદર મજાની સાંજનો નજારો. અને આવી ગયા પાછા ઘરે. તો ઘરે તૈયારી થઈ રહી છે. શેની તૈયારી છે તો આ છે મારા બેન, એ થેપલા બનાવવાની તૈયારી કરી રહ્યા છે.
કેટલી જગ્યાએ દુકાને ફરે ને તાને મળી.
મમ્મી ખીચડી બનાવે છે અને જાની કંઈક લાવી છે તો ખાઈ લઈએ. અને આ છે મારા ઘરે રાતનો નજારો. તો બસ, તો મિત્રો થઈ ગઈ છે રાત અને આજના વ્લોગમાં એટલું બધું કંઈ ખાસ હતું નહીં. અને આજે ગયા હતા બહાર એટલે વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો નહોતો. અને આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ અને મળીએ પછી આવતા બ્લોગમાં. તો બાય બાય. અને બ્લોગ ગમે હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી દેજો.